કુંભ રાશિફળ ફેબ્રુઆરી બે હજાર પચીસ દસ સચોટ ભવિષ્યવાણી. કુંભ રાશિનો અગિયારમો રાશિ ચિહ્ન છે અને તે વાયુ તત્વનું ચિહ્ન છે. કુંભ રાશિના જાતકોનું વ્યક્તિત્વ આકર્ષક છે. આ રાશિના લોકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે. તેમની તાર્કિક શક્તિ ખૂબ જ ઉચ્ચ. તેઓ બુદ્ધિશાળી લોકો સાથે મિત્રતા કરવામાં માને છે. તેમને ટોળાને અનુસરવાની આદત નથી. કુંભ રાશિ હેઠળ જન્મેલા લોકો તેમના કામમાં દખલગીરી સહન કરતા નથી. તેઓ સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લે છે. તેમની ઈચ્છાશક્તિ પ્રબળ છે. જો તેમની નજરમાં કંઈ સાચું હોય તો તેઓ તેને સાચું સાબિત કરવા માટે છેલ્લી ઘડી સુધી લડવા તૈયાર છે. તેઓ સ્વભાવે થોડા શરમાળ હોય છે, તેથી તેમને વાતચીત કરવાની તીવ્ર ઈચ્છા હોતી નથી. તેઓ સંવેદનશીલ સ્વભાવના હોય છે, તેથી જ બીજાના વિચારો પ્રત્યે તમારી સંવેદનશીલતા સ્પષ્ટપણે દેખાય છે. મિત્રો, કુંભ રાશિના લોકો પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંભ રાશિને ભગવાન શિવનું પ્રિય રાશિ માનવામાં આવે છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કુંભ રાશિ માટે ફેબ્રુઆરી મહિનાની દસ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિના જાતકો માટે કારકિર્દીમાં પ્રગતિ માટે ખાસ યોગ. આ સમયે શનિ અને ગુરુની સકારાત્મક સ્થિતિ બની રહી છે. તમારા કાર્યસ્થળ પર સફળતાના દરવાજા ખુલશે. તમને નવા પ્રોજેક્ટ્સ અથવા જવાબદારીઓ સંભાળવાની તક મળશે. તમારી કુશળતા અને ક્ષમતાઓ બતાવવાનો આ યોગ્ય સમય છે. જે લોકો લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે, તેમના માટે આ મહિનો શુભ સાબિત થઈ શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકો માટે આ મહિનો શુભ સાબિત થઈ શકે છે. તમારી મહેનતનું ફળ મળવાની શક્યતા છે. મિત્રો, આ સમય નવી નોકરી શોધી રહેલા લોકો માટે અનુકૂળ છે. તેમને સારી ઓફર મળી શકે છે.
નંબર બે. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિના જાતકોને નવી નોકરી મળશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે. આ મહિનો તમારી નાણાકીય યોજનાઓ અને રોકાણોની દ્રષ્ટિએ ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકોને પગાર વધારો અથવા બોનસ મળવાની શક્યતા છે. વેપારીઓને નફો વધી શકે છે. નંબર ત્રણ. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિના જાતકોએ સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જોઈએ. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સાવધાન રહેવાની જરૂર છે. આ મહિને તમારે તણાવ અને માનસિક થાકથી બચવાની જરૂર છે. કામ અને અંગત જીવનમાં સંતુલન જાળવો, નહીં તો અનિદ્રા કે ચિંતા થઈ શકે છે. યોગ, ધ્યાન અને સકારાત્મક વિચારસરણીનો અભ્યાસ કરો. પ્રવૃત્તિઓમાં સમય વિતાવવો ફાયદાકારક રહેશે. ઉર્જાનું સ્તર સામાન્ય રહેશે, પરંતુ વધુ પડતું કામ કરવાથી તમને થાક લાગી શકે છે. શારીરિક કસરત અને ફિટનેસ રૂટીનને તમારા દિનચર્યાનો એક ભાગ બનાવો. તમને કમરનો દુખાવો, ગરદનનો દુખાવો અથવા સાંધાનો દુખાવો થઈ શકે છે. તેથી લાંબા સમય સુધી બેસવાનું ટાળો. નંબર ચાર. ફેબ્રુઆરી બે હજાર પચીસના મહિનામાં કુંભ રાશિના જાતકો માટે પારિવારિક સંબંધોમાં સંતુલન અને સુમેળ જાળવવો મહત્વપૂર્ણ રહેશે. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે આ મહિનો કૌટુંબિક જીવનમાં સકારાત્મક ફેરફારો અને પરિવારના સભ્યો માટે કેટલીક પડકારજનક પરિસ્થિતિઓનું મિશ્રણ હોઈ શકે છે. સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. પરસ્પર વાતચીત અને સમજણ દ્વારા પરિવારમાં શાંતિ અને ખુશીનો વાસ થશે. તમને કોઈ પારિવારિક કાર્યક્રમ અથવા સમારંભમાં ભાગ લેવાની તક મળી શકે છે. પરિવારના વડીલો તરફથી તમને આશીર્વાદ મળશે અને તમને માર્ગદર્શન મળશે. નંબર પાંચ. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિના જાતકો માટે પ્રેમ જીવનમાં સકારાત્મકતા અને નવી ઉર્જાનો સંચાર થશે. ગ્રહોની સ્થિતિ તમારા પ્રેમ સંબંધોમાં સકારાત્મક ફેરફારો લાવશે. આ મહિનો એવા લોકો માટે ખાસ હોઈ શકે છે જેઓ હજુ પણ કુંવારા છે. આ સમય પ્રેમીઓ માટે તેમના સંબંધોને ગાઢ અને મજબૂત બનાવવાનો છે.
તમે તમારા જીવનસાથી સાથે વધુ સમય વિતાવશો, જેનાથી પરસ્પર સમજણ અને ભાવનાત્મક બંધન વધશે. વેલેન્ટાઇન ડે તમારા સંબંધોને ખાસ બનાવી શકે છે. નંબર છ. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિના જાતકો માટે મુસાફરીની શક્યતાઓ છે. આ સમયે ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે મુસાફરી તમારા માટે ફાયદાકારક અને આનંદપ્રદ બની શકે છે. કામકાજ સંબંધિત યાત્રા ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ યાત્રા તમને નવી તકો, ભાગીદારી અથવા વ્યવસાયિક લાભો પ્રદાન કરે તેવી શક્યતા છે. નંબર સાત. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિના જાતકો માટે સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થવાની ખાસ શક્યતાઓ છે. તમારી મહેનત, વ્યક્તિત્વ અને ક્ષમતાને કારણે સમાજમાં તમારી છબી વધુ મજબૂત બનશે. કાર્યસ્થળ પર તમારી સિદ્ધિઓની પ્રશંસા થશે. આનાથી તમારી સામાજિક પ્રતિષ્ઠા વધશે. તમારી નેતૃત્વ ક્ષમતા અને કાર્યક્ષમતાને કારણે તમે અન્ય લોકો માટે પ્રેરણા બનશો. વરિષ્ઠ અધિકારીઓ અને સાથીદારોમાં તમારી છબી સકારાત્મક રીતે ઉભરી આવશે. તમે સમાજમાં કોઈ ખાસ કાર્ય અથવા કમિશન યોજનામાં ભાગ લઈ શકો છો, જે તમારા માનસન્માનમાં વધારો કરશે. નંબર આઠ. ફેબ્રુઆરી બે હજાર પચીસ કુંભ રાશિના જાતકો માટે શિક્ષણ અને જ્ઞાનના ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ સમય નવી વસ્તુઓ શીખવા, શૈક્ષણિક સફળતા પ્રાપ્ત કરવા અને માનસિક કૌશલ્ય વધારવા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ મહિનો સફળતા લાવી શકે છે. અભ્યાસમાં એકાગ્રતા અને ધ્યાન કેન્દ્રિત રહેશે, જેના કારણે તમે મુશ્કેલ વિષયોને સરળતાથી સમજી શકશો. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓને સકારાત્મક પરિણામો મળવાની શક્યતા છે. જે લોકો અભ્યાસની સાથે કામ કરી રહ્યા છે તેઓ બંનેનું સંતુલન સારી રીતે સંતુલિત કરી શકશે. નંબર નવ. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં કુંભ રાશિના જાતકો માટે ભાગીદારીમાં નફાની પ્રબળ શક્યતાઓ છે. તમારા ભાગીદારોને મજબૂત બનાવવાનો, પછી ભલે તે વ્યક્તિગત હોય કે વ્યાવસાયિક, અને તેમની પાસેથી નાણાકીય અને ભાવનાત્મક લાભ મેળવવાનો આ સમય છે.
વ્યવસાયિક ભાગીદારો સાથે વધુ સારું સંકલન થશે. પરસ્પર વિશ્વાસ અને સમજણ વધશે, જેનાથી ભાગીદાર સાથે મળીને નવા પ્રોજેક્ટ્સનો અમલ સરળ બનશે. નંબર દસ. ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કુંભ રાશિના જાતકો માટે સ્વવિકાસ પર વિશેષ ધ્યાન આપવાનો સમય છે. આ મહિનો તમારા વ્યક્તિગત અને માનસિક વિકાસ માટે અનુકૂળ રહેશે. આ મહિને તમે ધ્યાન અને યોગ દ્વારા તમારા આંતરિક સ્વભાવ સાથે જોડાવાનો પ્રયાસ કરશો. પ્રેક્ટિસથી તમે માનસિક શાંતિ અને સંતુલન પ્રાપ્ત કરશો. તમે તમારી જૂની આદતો સુધારવા અને નવી ક્ષમતાઓ વિકસાવવા તરફ આગળ વધશો. તમે સમાજમાં તમારી ભૂમિકાને ઓળખશો અને બીજાના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રેરિત થશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.